જય શ્રી કૃષ્ણ. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ એકત્રીસ તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ હાલ આજે ગોંડલ માર્કેટ યાર્ડમાં કામકાજ શરૂ થઈ ગયું છે, આપ જોઈ શકો છો. આજની આવક વિશે વાત કરી લાલ ડુંગળીની તો કપાસ છાપરા નંબર ત્રણ એક આખું ફૂલ થઈ ગયું છે, આપ જોઈ શકો છો. ત્રણ નંબરના પિલોરથી લઈને સત્તર નંબરના પિલોર સુધી આજની આવક રહેલી છે, એટલે કે પાંચ હજાર કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. તેમજ હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, અહીંયા શરૂ થવાની તૈયારી છે. ઓક્સમેન આવી ગયા છે રસિકભાઈ. હરાજી શરૂ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
સુડતાલીસ કટ્ટા ભાવ નીકળે ઓ માલ ભાવ નીકળે ઓ. હાલો ભાવ નીકળે ઓ.
સાતને અગિયાર એકવીસ છવ્વીસ એકાવન સાત એકાવન
ભાવ નીકળે ઓ માલ. હાલો સુપર હો, હાલ વિશાલ હાલ. એક નંબર માલ હો.
છપ્પન હાલ સાત છપ્પન સાત ને છપ્પન સાત છપ્પન
હાલો હારું છે રાકેશ. તો દેજો હાલ રાકેશ, એક નંબર માલ છો.
સાતસો ને છપ્પન રૂપિયામાં એક ગાંડું ભગવાન આવે.
સાતસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે ભાઈ. પહેલો જ વકલ વેચાણો છે, સુપર ક્વોલિટી માલ છે, ક્યાંય બગાડ નથી. સાતસો ને છપ્પન ને સાઈઝમાં સારું હો. સાતસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે, સારી ક્વોલિટી માલ છે, સાઈઝમાં સારું હો. પાંચસો ને છાસઠ રૂપિયા ભાવ થયો, જોઈ લે મીડિયમ સાઈઝમાં ને મીડિયમ ક્વોલિટી માલ છે, પાંચસો ને છાસઠ રૂપિયા. બજારો તો આજે પણ સારી છે, ટકેલી છે. પાંચસો ને છાસઠ થયા એના.
સાત એકવીસ છવ્વીસ એકત્રીસ સાત એકત્રીસ સાત ને એકત્રીસ આ છત્રીસ એકતાલીસ એકતાલીસ સાત એકતાલીસ સાતસો ને એકતાલીસ સાતસો ને એકતાલીસ રૂપિયા ભારત સાહેબ.
જવા દેજો સાહેબ.
સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોવો, ઝીણા મોટું બધું મિક્સમાં છે. સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. ગોમટાનો માલ છે, મેળાનો બગાડ આવી ગયો, જોઈ શકો છો. હવે થોડોક સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે, થોડોક બગાડ હોતે થઈ ગયો છે આમાં. સાતસો એકતાલીસ,
હાલો બાવન કટ્ટા. સાત એક સાત એક સાતસો એક. હાલો બાવન કટ્ટા. સાતસો ને એક સાતસો ને એક રૂપિયામાં સાતસો છ અગિયાર સોળ સાત ને એકવીસ સાત એકવીસ સાતસો ને એકવીસ સાત એકવીસ. હવે આ સાત એકવીસ એક જ છત્રી વાળી છવ્વીસ છવ્વીસ લઈ ગયા એકત્રીસ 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 માં ગાડું ભગવાન સાત એકત્રીસ.
સાતસો એક ને એકત્રીસ રૂપિયા.
સાતસો એકત્રીસ.
વાંધો નથી એમ, એવું ને એવું જ છે.
બજાર હારી ને સાતસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ, જોઈ લો. એકદમ બમ્પર સાઈઝમાં છે, સાઈઝ બહુ મોટી છે. થોડાક પતિ ખરાબ થઈ ગયેલા ગાંઠિયા હોતે છે આની અંદર આ પ્રકારના. સાતસો એકત્રીસ રૂપિયા ભાવ થયો.
જોઈ જો ઇકબાલ નીચે જોઈ દે.
પાંચસો એક, ચારસો ચારસો.
નીચે તો જોવો જાય.
પાંચ અગિયાર, પાંચસો ને સોળ, પાંચસો સોળ.
બધું સારું છે ભાઈ, એમાં કોરું આવ્યું હોય તો
અરે હીરપડા પાંચસો સોળ એના નથી. પાંચસો ને સોળ રૂપિયા મુનિકાંત પાંચસો
પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, મીડિયમ ક્વોલિટી માલ છે. પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. રિટેલ ક્વોલિટી માલ એવો માલ છે, થોડોક ઉગાવ હોતે છે આની અંદર જોઈ શકો છો. પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો.
સાતસો ને એક, સાતસો એક, સાતસો છ, સાતસો છ, અગિયાર, સાત અગિયાર, સોળ, એકવીસ, સાત એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, સાત ને છત્રીસ, સાતસો ને છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, સાત ને છેતાલીસ માં ગણપતિ
છ એકાવન પાકા હે. ગણપતિ.
સાતસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોવો, ઝીણા મોટું બધું મિક્સમાં છે. સાતસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં સારું હો. સાતસો છેતાલીસ રૂપિયા ભાવ થયો.
કેટલામાં ગયા?
સાતસો છેતાલીસ.
સાતસો એક, સાતસો એક, સાતસો એક, સાત એક, સાત એક, સાતસો ને એક, સાતસો સાતસો એક, છ, સાતસો છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, સાત ને છવ્વીસ, સાતસો ને છવ્વીસ માં ગણપતિ.
સાતસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો મીડિયમ સાઈઝ છે અને થોડીક નાની સાઈઝ છે આની અંદર, બહુ મોટી નથી. જોઈ શકો છો આવડી સાઈઝ છે. બાકી કોઈક પતિ ખરાબ થઈ ગયેલા ગાંઠિયા આમાં હોતી છે આ પ્રકારના.
ચાર એકાવન, બોલશો પણ ચાર એકાવન, એનો મોટો બોલી નંબર ચાર એકાવન. હા, પાકા જ હોય. ચાર એકાવન માં હીરપડા કે ચાર એકાવન માં હીરપડા.
ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો બધી ગુલટી જ છે. ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. આની અંદર થોડુંક મીડિયમ આવડી સાઈઝ હોતી છે, બહુ મોટી નથી, આવડી સાઈઝ છે. ચારસો એકાવન રૂપિયા ભાવ થયો. બાકી બધી ગુલટી છે. ચારસો ને એકાવન રૂપિયા.
આ છ એકાસી, છ એકાસી, છ એકાસી, એકાસી, એકાણું, છ ને એકાણું, છસો ને એકાણું, છન્નું, આ એક, સાતસો એક, છ, અગિયાર, સાત અગિયાર, સાતસો ને અગિયાર, સાતસો ને અગિયાર રૂપિયા ભારત.
સાતસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. દેશી પીળી પત્તી છે, એના બતાવું તમને.
સાતસો પાંચ, છ, સાતસો ને પંદર, વીસ, પચીસ, સાત ને પચીસ, સાત ને પચીસ.
આના સાતસો ને એકત્રીસ થયા હે. બે ડુંગળી તમને બતાવું, આના સાતસો અગિયાર થયા અને સાતસો એકત્રીસ થયા. આ સાતસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, પીળી પત્તી દેશી છે. સાતસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. આના સાઈઝમાં જોવો તો હવે મીડિયમ સાઈઝ છે, બહુ મોટી નથી. સાતસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. દેશી છે, પીળી પત્તી દેશી છે. સાતસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. ગુલટી જોઈ તો આની અંદર છે સાતસો અગિયાર રૂપિયા. આના સાતસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. ગુલાબી પત્તી ઉપર છે. સાતસો ને અગિયાર રૂપિયા એકત્રીસ રૂપિયા ભાવ થયો આનો.
સાતસો એકત્રીસ આઠસો.
સાતસો એકત્રીસ, સાતસો એકત્રીસ ગણપતિ.
સાતસો એકત્રીસ. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. સાતસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયા.
મારો તો લે એટલે ખબર પડે કે આ ભાઈ લીધી એમ.
સુપર માલ સાતસો ને એકત્રીસ, ગુલાબી પત્તી ઉપર. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. આ બજારો જોઈએ તો આજે પણ સારી જ બજારો ખુલ્લી છે. જ્યારે માર્કેટ યાર્ડ બંધ થયું ત્યારે બજારો જેવી હતી એવી જ બજારો અત્યારે ખુલેલી છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.